હવાર હવારમાં હવાર પડી જઈને કાલની લાયેલી પાઇપનું આપણે કરવાનું હતું અનબોક્સિંગ. ધીરે ધીરે પાઇપના રસ્તા ખોલવા મળે, પણ વિચાર આવ્યો કે આવીને આવી સ્પીડ રાખી તો હોજ પડી જાય. અને પછી શું, પાઇપ લગાવીને પાણીનું કામકાજ ચાલુ કરી દીધું. મહિલાના કામ પુરુષ કરે એ અમારા ઘરની પરંપરા છે, કરવું જ પડે ભાઈ, ને કે ઓયથી છૂટી ધમકીઓ આવી. દિવાળીનો તહેવાર આવે એટલે ઘરે ઘરે કોડાયા મેલવાનું ચાલુ. અરે આદમી થઈને હતો છે ને પછી ઘરે જઈને કહેવા કે બૈરું મને બોલવાય નહીં જતું. લખણ જ તમારા એવા હોય તો બૈરું બિચારું શું કરે? હર કુત્તે કા દિન આતા હે તો મારો આવી ગયો. બપોર થઈ જતા ને ચપટી વગાડીને ફટાફટ થઈ જતી યાર. મોહન રાજુ બાઈક લઈને થઈ ગયા રવાના. આબરૂની ચિંતા કર્યા વગર ગોમમાંથી નખાઈ દીધું 50 રૂપિયાનું પેટ્રોલ. ફટાફટ આવી જાઓ રોડ ઉપર, હું તૈયાર થઈને બેઠો. એવું કહીને અમારા આયા પછી અડધો કલાકે ઘરમાંથી નીકળતો મોણ ત્રણ તીગાડા કામ બિગાડા બાઈક ઉપર બેહીને થઈ ગયા રવાના. પેપડું વકવાડા નોના કાપડા પાર કરીને આવી ગયા થરાદ વાળા હાઈવે. એકચ્યુઅલી અમે ત્રણે ઓટા હતા Shri fal mandir ગેળા. નારિયેળ લેવાનું એકમાત્ર કારણ હતું બાઈક પાર્કિંગ કરવું. ત્રણે રેડિયલ થઈ ગયા રવાના ને પોણી આવી તો ધોઈ લીધું મોટું. રૂપાળો જોઈને હડુમન વળી ચોક મેળ પાડી આલે હતો. This is Shri fal mandir. રાજ્યન મોકલે શ્રીફળ લઈ લીધું પણ મેં ના લીધું. 2.5 રૂપિયાનું શ્રીફળ ચડાવીને લાખો રૂપિયાની માંગણી કરી લેવી એ વ્યાજબી નથી ને. હનુમાનજીના દર્શન કરીને આવી ગયા અમે બારે. અખંડ ઓઢા હોય તો પછી આવું રહેવાનું. સેલિબ્રિટી બનવાની તૈયારી. શ્રદ્ધાથી નારિયેળ ચડાવવા વાળા કરતા રીલ બનાવવા વાળા નારિયેળ વધારે ચડાવે.
<clears throat> મોયે શું લેવા બાચી રો?
ઘેડાની અંદર મળી જાય આપણને આપણા ફોલોવર. મંદિરેથી નીકળી જાય, રસ્તા મળી જાય આપણે નવરંગ સોડા વાળા દોસ્તાર. અને પછી જો ત્રણે ઓઢા ભેળા થઈને ઠપકારી દીધું તો એક એક ગ્લાસ મફત નહીં પીધું. ઘેડાથી ત્રણ જણા નીકળી જાય પણ ગેળા અને લાખણી વચ્ચેનો રોડ એવો છે ઘણા હનુમાનજી ના પાડતા હોય રોડ બનાવવાની. જ્યારથી ઓનલાઈન પૈસા થવા મળે ત્યારથી રોડ ઉપરથી પૈસા જડતા બંધ થઈ ગયા. હા, પણ પેટ્રોલ ડીઝલ લઈ જવું હોય તો બાટલા તરત જડી જાય હો પાછા. ઘેડાથી ઘરે આવી ગયા હતા પણ સકડો લઈને હું પહોંચી ગયો તો ભીલડી. ભીલડીમાં આપણને મળવા આવ્યો તો આપણું follower. This is my driver gang નો મોણો. ભીલડીથી તો નીકળી જાય પણ સેલિબ્રિટી ને ફાટકના કારણે ઉભું રહેવું પડ્યું. નાનો હોય કે મોટો, હિતિયાના વિડીયો બધે મોજ કરાવે. This is my શર્મિલું ફુલાવર. હારું હેડો, તને લાઈક ને ફોલો કરતા જાજો.